કોને કોને આવું થાય છે? જો હાલવા ટાણે ઇસ્ત્રી કરવા બેસવાનું,
છે તો ખરા.
એટલે આવા આવા કરવા.
હા, બે વચ્ચે એક થોડું હાલે.
બે વચ્ચે એક જ ખોલો બાબુ.
તો મમ્મા અત્યારે જવા ટાઈમે કરવા બેઠી છે ઇસ્ત્રી. અત્યારે પેલા ન કર નખાય.
પણ મને એવું હતું કે આમાં ઇસ્ત્રી કરેલી છે, મેં કઈ જોયું નહીં. કોને કોને જો આવું થાય છે, હાલવા ટાણે ઇસ્ત્રી કરવા બેસવું પડે.
હજી વાળ બાંધેલા છે
વાળમાં ખાલી જેલ જ નાખવાની છે, હમણાં તૈયાર થઈ જશે. કોને કોને આવું થાય છે? જો હાલવા ટાણે ઇસ્ત્રી કરવા બેસવાનું,
અને એમાંય આજે આરતી છે એટલે વહેલું જવાનું છે.
વહેલું જવાનું છે, થઈ જશે. હેલો, થઈ ગઈ ઇસ્ત્રી તો.
સરસ, ચલો તૈયાર થાવ ફટાફટ.
આજે આરતી કરી લે, હમણાં તૈયાર થઈ જાય, આરતીનો વારો છે એટલે આજ મસ્ત તૈયાર થવાનું છે, એટલે તમને બતાવ્યું.
હમ હમ ચલો મળીએ તૈયાર થઈને.
ઓકે બીજું હા,
જો દસ મિનિટમાં તૈયાર થઈ ગઈ.
મારા વાળમાં ખાલી જેલ જ નાખવાનું
હમ
કરલી વાળ કરવાના છે,
કરલી છે તો ખરા.
એટલે આવા આવા કરવા.
હા, બ્યુટીફુલ. આજે મેં થોડીક નવી હેરસ્ટાઈલ રેડી છે.
સાગર ચોટલો,
It's called French braid.
સાગર ચોટલો, અને નીચે છે ને ચોટલો નહોતો આવતો એટલે ચોટલી વાળી દીધી.
ચોટલી રાખી, સાગર ચોટલી.
બતાય પાછળથી, બતાય લાઈ હું બતાય.
પાછળથી તું બતાય. સાગર ચોટલી છે.
જો સાગર ચોટલી. મેં તો અહીંયા કેમ તે રબર રાખ્યું?
ક્યાં ક્યાં
રાખવું પડશે. હાલે પકડ અહીંયા,
આ તે રાખ્યું તો કાઢવું હોય તો કાઢી નાખ,
તો પછી સારું નહીં લાગે. એના ઉપર કંઈક નાખી દે ને
તો રેવા દે, નાખી દઉં બસ.
બસ.
જો કેટલી મસ્ત લાગે છે,
બ્યુટીફુલ.
સુપર.
પ્રસાદ ગ્રહણ કરતા કરતા બધા એકવાર માતાજીના જય બોલાવશું. બોલો શ્રી અંબે માત કી, બેર બેર બહુચર માત કી જય. કરો શેરાવાલી માઈદા, બોલ સાચે દરબાર કી. બધા.
જો મારે છે ને ડેઈલી હું Vlog નથી બનાવતી, એક દિવસને એક દિવસ બનાવવું છું, એટલે રોજ Vlog નથી આવતા, એટલે બે વખત ગુડ મોર્નિંગ થાય છે અમારું. તો જો અહીંયા બને છે સેવ ડુંગળીનું શાક, ડુંગળી બટેકાનું સોરી. અને Mitu મિતુને જો ભૂખ લાગી હતી ને
ન બતાવું.
નીચે નાસ્તો હોય ને તોય આવીને એમ કે મમ્મા ભૂખ લાગી છે.
ભૂખ તો લાગે ને.
બહારના પેકેટ છે ને ખાતા નથી, ફ્રૂટ ખાવામાં બહુ જોર આવે છે. જો આ બેન,
ફ્રૂટ તો તોય આપણી ઘરમાં હોય, આ તો ક્યારેક ક્યારેક આવે.
આ મોટા બેનને અને આ નાના બેન જો શું કર્યું, શું શું લાવી?
ત્યારે કઈ
જો એક તો આ લાઈ, પછી આ.
સોયા સ્ટીક, આલુ સેવ, આ શું છે બતાય બાબુ?
પલક પલક વેફર.
સોલિડ મસ્તી બનાના. એ એ નો ભાંગી જાય બેટું. ગીશુના હેર જો, ગીશુના હેર પ્રેરણા મલહાન ચાલે છે.
મને પેલા વેફર ખાવું.
અને ગીશુને જો અમારે છે ને લાસ્ટમાં લકી ડ્રો હોય તો આ સેલોનું ટિફિન આવ્યું છે ગીશુને લકી ડ્રોમાં.
નંબર માઈડર.
હા, ગીશુને ટુ ટાઈમ આવ્યા છે કાં Gishu? હમ
બાહુબલી જોવું.
પેટી ભરાય છે.
હા, જો કેટલા મહિનો પછી ભરે છે.
લઈ આવતા નથી બહુ આવી વસ્તુ, પણ આ તો નવરાત્રી આજ છેલ્લો દિવસ છે ને, Mitu ને યાદ આવ્યું કે ને મારે નાસ્તો ખાવો છે. હમ.
કારણ કે જો અત્યાર સુધી તો સાંજે નાસ્તો કરતા અમે, હવે તો ઈ નહીં હોય,
હમ. હવે તો એ નહીં હોય.
એટલે હવે એને ખાવું.
અત્યારે નહીં ખાતા? નહીં, પછી રોટલી નહીં ખાવ Mitu.
અરે ખાસો ખાસો, અરે થોડુંક જ છે જો આમાં ખાલી.
ના ના, અત્યારે મૂકી દે. તો બે વચ્ચે એક જ ખોલો,
એ બે વચ્ચે એક થોડું હાલે.
હા,
બે વચ્ચે એક જ ખોલો બાબુ, પછી રોટલી ખાવાની છો.
ખાસો ખાસું ખાસું, પાકું, પિંકી
ખાસું ખાસું પાકું.
નહીં ખાવ તો
પિંકી પ્રોમિસ. જો જો બધા સામે કરીએ બસ અમે.
પિંકી પ્રોમિસ. બધે બધે કરો.
બધા કરો ને, બધા નથી ખાતા, તમે બે જ ખાઓ છો.
હા, બધા સામે.
રોટલી નથી ખાધી ને તો હું તમને વિડીયોમાં લઈશ, જોજો.
પાકું, હા હા, પાકું પાકું ખાસું.
જો ફ્રેન્ડ્સ, આ રોટલી આ લોકો ના ખાય ને તો તમારે પનિશ કરવાના જ બંનેને.
પહેલેથી તો છે.
તો આવું આવું છે. આજે પહેરવાનું, આજે લાસ્ટ ડે છે, ઓર્કેસ્ટ્રા છે, એટલે આજે બહુ ધમાલ કરવાની છે, બહુ મજા આવે.
અરે મમ્મા, નીચે કેવડું મોટું સ્ટેજ બન્યું જોયું છે? આ કેટલું મોટું સ્ટેજ બન્યું છે ઓર્કેસ્ટ્રા માટે, આ ગાર્ડન ની આ બાજુ બાર.
ક્યાં, કઈ જગ્યાએ વરસાદ નથી આવતો ને?
ના
બસ ભગવાનને એટલી પ્રાર્થના છે કે આજનો દિવસ ત્રણ ચાર વાગ્યા સુધી વરસાદ નહીં આવવા દેતા, પછી ભલે આવે. બસ એટલી પ્રાર્થના છે ભગવાનને, માતાજીને કે માતાજી આજનો દિવસ અમને મન મૂકીને રમવા દેજો. આજ છેલ્લો દિવસ છે ને એટલે મન મૂકીને રમી લેવું છે. ઓર્કેસ્ટ્રા છે અને બહુ મજા આવવાની છે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો, બતાવશો આગળ. વ્લોગ બહુ મોટો થશે એટલે બન્યા રહેજો. અને હા, બે દિવસનો વ્લોગ હોય છે ને એટલે મોટો થાય જ છે, પણ આજે થોડોક વધારે મોટો થશે એટલે તમે વ્લોગમાં બન્યા રહેજો. જો રોજની જેમ થઈ ગયા છે સવા નવ, ચાલુ થયો કે નહીં? રોજની જેમ થઈ ગયા છે સવા નવ ને નીચે આરતી ચાલુ થઈ ગઈ છે.
થઈ ગયું,
ઓર્કેસ્ટ્રામાં આરતી વાગે છે. આરતી વાગે છે કે થાળ વાગે છે?
કઈ નથી વાગતું.
એમનેમ થાય છે.
એવું છે, સવા નવ થઈ ગયા તોય. જો, this is my final look. Yes, and this is Mitu's look. અમે બે જ પાછળ હોય, ઓલા બે તો આગળ જતા રહ્યા હોય. આ છેલ્લો દિવસ છે એટલે એટલા એક્સાઇટેડ છે એ લોકો, એટલા એક્સાઇટેડ છે.
આ તો Gishu એ મસ્ત મસ્ત પહેર્યું છે.
આ તો Gishu એ મસ્ત પહેર્યું છે અને મેન પૂનમે મેચિંગ મેચિંગ કર્યું છે. બતાવશું તમને નીચે ફોટા એડ કરીશું.
હું છેલ્લે રહી ગઈ. હું છેલ્લે રહી ગઈ.
કા ગાઈઝ, આનો લુક કેવો લાગે છે? આમ જો, કેટલું મસ્ત મેચિંગ છે. તને કેમ નથી ગમતું?
પણ મન નથી ગમતું.
તો બીજું બદલાઈ દે.
બીજું હું પહેરું?
Mitu નો જો આ મારે આજ હોય ટેન્શન. સારું, ચલો તો મળીએ નીચે. તમને ઓર્કેસ્ટ્રામાં રાસ લેતા હશું એ એડ કરશું આમાં. અને બીજું તો શું કહેવાનું, બસ આજ ત્રણ વાગશે આજે, ત્રણ ચાર, એટલે એવી નાસ્તો રાખ્યો છે આજે. નાસ્તામાં છે છોલે કુલચા,
છે.
એવું છે. તો ચલો, પાસ લઈ લીધો. ઓકે, ચલો, બધું રેડી છે. મળીએ નીચે જઈને બતાવીશું તમને. કે આ તો અહીંયા લગ્ન કરવાનું મન થઈ જાય છે. અને આરતી છે, બોલ કેમ આવી આરતી અહીંયા? જો, ઓ હોય, વાવ, મસ્ત છે.
આ તો આમ તો જો
પાછળ ફોટો લગ્ન કરવાનું મન થઈ જાય એવું છે.
રિસેપ્શન તો રાખી દ્યો, લગન થયા છે. અમે બુકે લઈને આવશું જમણવાર તમારે ઘરે.
બહુ મસ્ત છે. એટલે આ કેમ રડે છે? કેમ રડે છે?
પૈડા અમે પડી ગયા.
ટોળાઈ ગયો હે? જો તું Vlog માં આવે છે હો. હાય કરો, હાય હાય કરો, હાય.
ટાટુ કે ટાટુ કે.
બોલ શ્રી અંબે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો આજે છે દશેરા, તો દશેરાની બધાને હાર્દિક શુભકામના અને સાથે સાથે છે ગાંધી જયંતિ પણ, તો ગાંધી જયંતિની પણ બધાને શુભકામના. તો જો રાતે અમે કેટલા વાગે, સવારે ચાર વાગે ઘરે આવ્યા, સૂતાને ત્યાં પાંચ સાડા પાંચ થઈ ગયા હતા, એટલે પછી કાંઈ વિડીયો શૂટ નહોતો કર્યો. તો હવે અત્યારે વિડીયો નો કરીએ છીએ એન્ડ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ, અને હા, કમેન્ટ કરજો. કમેન્ટ કરતા નથી તમે લોકો, કમેન્ટ કરો પ્લીઝ. અને આગળના વિડીયો જોવા માટે ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. બાય બાય, મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.